સમગ્ર રાજ્યની 25 લોકસભા બેઠક પર આજરોજ મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે ગરમી વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પરંતુ અંકલેશ્વરમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી હતી. અંકલેશ્વરની નોબરિયા સ્કૂલના મતદાન મથક પર મતદારો મતદાન કરવા માટે પહોંચ્યા હતા. જો કે તેમનું નામ મતદાર યાદીમાં ન હોવાના કારણે તેમણે મતદાનથી વંચિત રાખવામાં આવ્યા હતા. આ મતદારોએ મતદાન યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન તેમનું નામ મતદાર યાદીમાં જોયું હતું, પરંતુ આજે જ્યારે મતદાન કરવા પહોંચ્યા ત્યારે તેમનું નામ જ ન હોવાના કારણે મતદાન કરી ન શકતા નિરાશ થઈ પરત ફર્યા હતા. તો બીજી તરફ આ અંગે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ને અમે લાસ્ટ ટાઈમ બી અહીંયા આપી ગયા હતા વોટ વિથ ફેમિલી, બટ આ વખતે મેં રજા રાખીને મારી ફેમિલી જોડે, મમ્મી પપ્પા જોડે અહીંયા વોટિંગ કરવા આવ્યો. ખબર પડી કે અમારું અહીંયાથી નામ જ રિજેક્ટ કરી છે. ત્યારે અમે અહીંયા સંપર્કમાં છીએ બધા જોડે, બી આમ કેમ થયું એ ખબર નથી પડતી. ને અમુક લોકો એવું કહે છે કે તમારે અહીંયા રહેતા નથી તો તમારે અહીંયાથી તમારું નામ ટ્રાન્સફર કરાવી હોય. એટલે એવું છે કે અમુક લોકો ફોરેનમાં રહીને બી અહીંયા આવે છે ભારતમાં ઇલેક્શન થાય ત્યારે વોટિંગ આપવા માટે, તો અમે તો અહીંયા લોકલમાં જ રહીએ છીએ, 4 કિલોમીટરના અંતર. તો આવું કેમ થયું એ મારો સવાલ છે અત્યારના જે લોકો આ બધું હેન્ડલ કરી રહ્યા છે. નમસ્કાર.